રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે ઉધના રેલવે સ્ટેશન ખાતે ચામુંડા ચા દ્વારા નિઃશુલ્ક ચા અને બિસ્કીટનું વિતરણ કરવામાં આવેલ હતું. 9 કલાકમાં 5000થી વધુ ચાનું વિતરણ કરવામાં આવ્યું. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દેશભરમાં રંગે ચંગે કરવામાં આવી રહી છે, જેમાં ઉધના રેલવે સ્ટેશન ખાતે આવેલ ચામુંડા ટી સેન્ટર દ્વારા સોમવારે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે તેમજ સેવા નિમિત્તે ચા તેમજ બિસ્કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ફક્ત 9 કલાકમાં 5000થી વધુ ચા તેમજ બિસ્કીટનું વિતરણ કરી સેવાકીય કાર્ય કર્યું હતું.
અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં અમે આજ રોજ બધા મિત્રો અને લોકોને ફ્રીમાં ચાનું વિતરણ, ચા અને બિસ્કીટનું કરેલ છે. જેમાં આજ રોજ 5,000 લોકોને અમે ચા પીવડાવી અને બિસ્કીટ ચલાવીને હજુ પણ અડધો કલાક જેવું ચાલશે અને લોકોની સેવાના ભાવરૂપે અમે આ આયોજન કર્યું હતું. હજુ પણ 7 વાગ્યા સુધી અમે આ ચાલુ રાખવાના છીએ.